પદ્માવતી શોપિંગ સેન્ટર રેલવે રિઝર્વેશન 3 દાયકા ઉપરાંતથી આ એક કામ ચાલતું હતું મિત્રો, હવે 16મી તારીખથી બંધ થવાનું છે. શહેરની મધ્યમાં આવેલા પદ્માવતી શોપિંગ સેન્ટરમાં રેલવે રિઝર્વેશન સેન્ટર 16મીથી બંધ કરવાનો નિર્ણય રેલવે પ્રશાસન દ્વારા લેવામાં આવ્યો છે. Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આપવામાં આવેલી નોટિસના પગલે જ રેલવે સત્તાવાળાઓએ આ નિર્ણય લીધો છે. જેમાં શહેરની મધ્યમાં ન્યાય મંદિર સામે જ પદ્માવતી શોપિંગ સેન્ટર છે. ત્યાં દુકાનો ઉપરાંત રાજ્ય અને કેન્દ્ર સરકાર અને જાહેર સંસ્થાઓની પણ ઓફિસો આવી છે. જ્યાં 3 દાયકા ઉપરાંતથી જ સમયથી પદ્માવતી શોપિંગ સેન્ટરમાં પ્રથમ માળે રેલવે રિઝર્વેશન સેન્ટર કાર્યરત હતું. Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પદ્માવતી શોપિંગ સેન્ટરનું મકાન તોડીને ત્યાં જ હેરિટેજ સ્ક્વેર બનાવવાનું પણ આયોજન છે. આ માટે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા શોપિંગ સેન્ટરમાં કાર્યરત દુકાનો અને ઓફિસ સત્તાવાળાઓને ખાલી કરવા માટે નોટિસ આપવામાં આવી હતી. રેલવે સત્તાવાળાઓને મળેલી નોટિસના પગલે તેઓએ પદ્માવતી શોપિંગ સેન્ટરના આવેલા રિઝર્વેશન સેન્ટર બંધ કરવાનો નિર્ણય લીધો હોવાનું જાણવા મળ્યું છે. 3 દાયકા ઉપરાંતના સમયથી અહીંયા કાર્યરત આ રિઝર્વેશન સેન્ટર અગાઉ 2 શિફ્ટમાં કાર્યરત હતું. સવારે 8થી બપોરે 2, બપોરે 2થી રાત્રે 8 સુધી કાર્યરત હતું. કોરોના સમય બાદ પદ્માવતી શોપિંગ સેન્ટરમાં રિઝર્વેશન સેન્ટરમાં એક જ શિફ્ટ કરી દેવામાં આવી હતી. સવારે 8થી બપોરની 2 શિફ્ટ કરી દેવામાં આવી. આ રિઝર્વેશન સેન્ટરમાં હાલમાં 4 બુકિંગ ક્લાર્ક ફરજ બજાવી રહ્યા છે. રેલવે દ્વારા આ રિઝર્વેશન સેન્ટર 16મી એપ્રિલથી બંધ કરી દેવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. શહેરની મધ્યમાં આવેલા અનેક સ્થળે જ્યારે શરૂ કરાશે કે નહીં તે અંગે ખુલાસો પણ કરવામાં આવ્યો નથી. શહેરની મધ્યમાં રિઝર્વેશન સેન્ટર હોવાથી અગાઉ લોકો ખૂબ લાભ લેતા હતા. જ્યારે હવે ઓનલાઈન રિઝર્વેશન થતું હોય ત્યારે રિઝર્વેશન સેન્ટર ઉપર થોડોક ઘસારો પણ ઓછો થયો છે. લોકો આ રિઝર્વેશન સેન્ટરનો લાભ લેતા હતા. શહેરની મધ્યમાં આ રિઝર્વેશન સેન્ટર બંધ થવાથી જ લોકો પ્રતાપનગર કે પછી રેલવે સ્ટેશન ઉપર જવું પડશે.
16 તારીખથી સાહેબ લોકોને આ બંધ કરવું ના જોઈએ. માણસને રાહત મળે છે ટિકિટ કરાવવાની. માણસ દૂર દૂરથી આવે છે અહીંયા, આવીને ટિકિટ કરાવીને એમને આ સ્ટેશનથી ટિકિટ મળે જ નહીં એમને. એમના કરતાં વધારે અહીં કરતાં તો વધારે લોકો ત્યાં ઊભા હોય છે. એમના અહીં ટિકિટ લાવીને માણસોને રાહત મળી જાય છે, બીજું કંઈ નહીં. એટલે આ તોડવામાં ના આવે મહેરબાની કરીને. મેં 4 ટિકિટ લેવા, મારી મમ્મીની, મારી બેનની, મારી વાઈફની. અહીંથી ટિકિટ મને કન્ફર્મ મળી જશે. મેં રાત્રે 8 વાગ્યાનો ઊંઘું છું તત્કાલ માટે. 8 વાગ્યાથી લઈને સવારે 5 વાગે 5મો નંબર મારો આવ્યો છે. મારું નામ મનોજ યાદવ.
दिक्कत है हो रहा सब, बहुत सारे पब्लिक है बिहार यूपी साइड के, बहुत सारे उड़ीसा के जाने वाली जो भी पब्लिक है उसको टिकट के लिए फिर परेशानी होगी। वो लोग को जाने के लिए कुछ मिलते नहीं, ट्रेन नहीं मिलती है, तो ट्रेन कम है, ऊपर से एक टिकट ये बंद हो जाएगा तो फिर और पब्लिक लोग यहाँ पे त्रास होंगे उसके लिए। और इतना लंबा सफ़र है, कोई खड़े होकर इतने दूर तक नहीं जा सकता है सर, इसलिए इसे बंद नहीं करना चाहिए, इसे रहने देना चाहिए।